તો હાલો મિત્રો, ફરીવાર તમારું મારા વિડીયોમાં સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં હશો? મજામાં જ હશો. તો આજે હું તમને એક જગ્યા ઉપર લઈ જવાનો છું. જગ્યાનું નામ નહીં કહું ને આ મૂકીને તમને ડાયરેક્ટ જગ્યા બતાવું. ખૂબ શાંતિ વાતાવરણવાળું જગ્યા છે ને અમારા ગામમાં જ છે, નેસવડ ગામમાં. તો હાલો તમને ત્યાં જઈને બતાવું. તો ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ શાંત વાતાવરણવાળું છે ને અંદર ખૂબ જગ્યા પણ છે. તો તમને ત્યાં જઈને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ખૂબ મોટો નહીં થાય એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારી લોકેશન ઉપર ને આ ભાઈ પણ હારે આવેલા છે, સંજયભાઈ સાખટ, એની ગાડી લઈને. તો ગાડી અંદર મેકેલી છે અને જોઈ શકો છો, આ છે અમારા ગામનું, નેસવડ ગામનું મોક્ષ મંદિર. તો જોઈ શકો છો મિત્રો, બોર્ડ પર લખેલું છે ને સાઈડમાં ફોટો મારેલો છે, જોઈ શકો છો. અને આ રસ્તો જાય છે નેસવડ ગામના શીતળામાના મંદિર તરફ, નદી કોર. ને અહીંથી આ નાનો ગેટ છે ને આ છે અમારા મંદિર, જોઈ શકો છો. અહીંથી અંદર જવાનો રસ્તો છે. તો અહીંયા અમારી ગાડી પડી છે ને અહીંયા ઇંગલું મારી દીધેલ છે, કારણ કે ગાયોને એવું ન આવે. ને આ ગેટેથી અમે અંદર આવ્યા, જોઈ શકો છો. આ હેનું ઝાડ છે મિત્રો, કોમેન્ટમાં કરી જણાવી દેજો ખાસ. તો તમને બતાવી, અંદર મહાદેવના દર્શન કરાવી દઈએ પહેલાં. જોઈ શકો છો મિત્રો, અહીંયા ખૂબ ઝાડવાને એવું ખૂબ માત્રામાં છે. મિત્રો, આવી ગયા છીએ મહાદેવના મંદિર બાજુમાં. તો જોઈ શકો છો, આ મોક્ષનાથ મહાદેવ સ્થાપના દિવસ 2013માં કરેલી છે, તારીખ 3/9/2000, મંગળવારને 2013. કેવા લાગ્યા અમારા મહાદેવનું મંદિર? ને મિત્રો, જોઈ શકો છો, આ છે આ પથ્થરનો ડુંગરો બનાવેલો છે, જોઈ શકો છો. નાના નાના પથ્થરનો સિમેન્ટ રેતીનો ઉપયોગ કરીને જોઈ શકો છો, આ બધા નાના નાના પથ્થર બનાવેલો છે. ને આ બાજુ બીલીપત્રના ઝાડવા છે, જોઈ શકો, ખૂબ માત્રામાં ઝાડવા છે. બધી કોર ઝાડવા ખૂબ જ છે, જોઈ શકો છો. ઓક્સિજન લેવામાં કોઈ પણ જાતની અહીં તકલીફ ન આવે એટલા માટે આ ઝાડવા વાવવામાં આવે છે. ને ગામના કોઈ પણ વધારાના ઝાડવા હોય તો અહીંયા વૃક્ષારોપણમાં અહીંયા વાવી જાય છે, જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, સકલાને શણ નાખવા માટે અહીંયા ચબૂતરો પણ બનાવેલો છે, જોઈ શકો છો. ઉપર સકલાને શણ નાખવાનો ચબૂતરો છે, જોઈ શકો છો. અહીંયા લાઇટનો ફોક્સ પણ છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા કેમેરા પણ મેકેલા છે, સુરક્ષા માટે પણ કેમેરા મેકેલા છે. આ બાજુ છે, બધી કોર છે. અહીંયા એન્ટર થાવ એટલે તમે કેમેરામાં આવી જાઓ. અહીંથી પાછા બહાર નીકળો ત્યાં સુધી તમે કેમેરાની નજરમાં રહો છો. કેમેરા મેકેલા જ છે, બધી કોર ફરતે મેકેલા છે. 4થી 5 કેમેરા છે, એટલે તમે અહીંથી અંદર ગળો ત્યાંથી તે બહાર નીકળો ત્યાં સુધીના કેમેરા છે. એટલા માટે અહીંયા કંઈ કંઈ પણ ગલત કામ ના થાય એટલા માટે અહીંયા વિશ્રામ ગૃહ જોઈ શકો છો.
ને આ બાજુ છે, આ બાજુ બેઠક જગ્યા છે, જોઈ શકો છો. બાજુ બેસવાની જગ્યા છે. ખુરશીઓ પણ ઘણી બધી મેકેલી છે, બાકડા ખુરશીઓ. તો મિત્રો, આ બાજુ છે, આ જોઈ શકો છો, સમર્પણ સરપણ મેકવાનો વિસ્તાર છે. આ બે ગોડાઉન આખા ભરેલા છે. અહીંયા બોર્ડ પણ મારેલું છે, જોઈ શકો છો. સરપણ જરૂરિયાત પ્રમાણે લઈ જાવ એવી રીતના. અહીંયા પણ મેકતા જ તે, જોઈ શકો છો. ને જગ્યા ખૂબ વધારે મોટી છે, જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, જોઈ શકો છો, આ કૂવો છે, ઉપર જાળી મારી દીધેલી છે, કારણ કે અહીંયા કૂતરા ને એવું પણ રખડતું હોય છે, એટલા માટે અંદર કાંઈ પડે નહીં એટલા માટે. ને આ છે સેતુડો. અમે નાના હતા ત્યારે અહીંયા સેતુડા ખાવા આવતા, પણ અત્યારે બિચારાની હાલત ખરાબ છે, જોઈ શકો છો. અત્યારે હાવ સુકાઈ ગયો છે. ને એક કેમેરો અહીંયા મેકેલો છે, જોઈ શકો છો. ને આ આવેલી છે, એનું નામ જોઈ શકો છો. અહીંયા ઝૂમ કરીને બતાવી દઉં. નેસવડ મોક્ષ મંદિર કમિટી 14/1/2018થી બનાવેલું છે. તો આગળ પણ તમને બતાવો અમારા મોક્ષ મંદિરનું. તો જોઈ શકો છો, આ ભાઈ પાણીનો બચાવ કરે છે. નળ બંધ કરો ભાઈ. હા, બસ એમ. અહીંયા હાથ પગ ધોવા માટે નળ પણ મેકેલા છે, એટલા માટે તમારે કાંઈક પણ અહીંયા બ્લોક નહોતા પહેલાં, એટલા માટે અહીં નળ મેક્યા હતા, કારણ કે અહીંયા હું છે હાલીને આવો એટલે ગારો ને એવું હોય એટલે પગ બગડે, એટલા માટે હાથ પગને એવું ધોવા માટે નળ એવું નવું રાખેલું છે. જોઈ શકો છો, નીચે ચોકડીને એવું ખૂબ સરસ કરેલું છે. આ શેડ પણ હમણાં નવો જ બનેલો છે, તો જોઈ શકો છો. આ શેડ હમણાં નવો બનાવેલો છે બેસવા માટે જ તે. પહેલાં બધા લોકો ઓલી કાર ને બધા એ બાજુ બેસતા, ખુલ્લી જગ્યા હતી. ચોમાસામાં શું છે, ચોમાસામાં તકલીફ થતી, વરસાદ હોય તો માણસો પલળી જાય, એટલા માટે આ બધું એટલામાં નવો શેડ બનાવવામાં આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. ને ખૂબ વિશાળ જગ્યામાં મોક્ષ મંદિર અમારે બનાવેલું છે નેસવડ ગામનું. એનું ઝાડવું છે એ. હા, એનું ઝાડવું છે, ખાસ કરીને કોમેન્ટમાં કરી દેજો. આ મિત્રો, જોઈ શકો છો, આ બાજુ છે ને પાછળ અમારે આ નદીમાં જવાનો ગેટ હતો, એ બંધ કરી દીધો, જોઈ શકો છો. અહીંથી હું છે અમુક પહેલાં હું છે જનાવરની બીક હતી ને એટલા માટે દીપડા ને એવું પણ આવી જતું આ બાજુ, એટલા માટે ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અમુક હું છે તકલીફના લીધે એ ગેટ બંધ કરી દેવો પડે છે.
મિત્રો, અહીંયા અમારો વિડીયો એન્ડ થાય છે. કેવો લાગ્યો વિડીયો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો અને હર હર મહાદેવ લખી દેજો કોમેન્ટમાં. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો નવા વિડીયો આવતા રહેશે ચેનલમાં. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. ને કેવો લાગ્યો વિડીયો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.